Jeffrey Epstein file, જેને લઈને હાલ ચર્ચાઓ તેજ થઈ છે, કારણ કે અમેરિકી જસ્ટિસ ડિપાર્ટમેન્ટે જેફરી એપસ્ટીન સાથે જોડાયેલી તપાસ હેઠળ ભારતીય સમય અનુસાર ગઈકાલે રાત્રે અઢી વાગે ત્રણ લાખ દસ્તાવેજો જાહેર કર્યા છે, જેમાં અમેરિકાના પૂર્વ રાષ્ટ્રપતિ સહિતના pop singer, Hollywood actor, British prince સહિતના જે દિગ્ગજો છે તેની તસવીરો સામે આવી છે. હવે તમને સવાલ થશે કે પહેલા તો આ આખી ઘટના શું હતી, આખો કેસ શું છે, જેફરી એપસ્ટીનની ફાઇલ છે તેને લઈને કેમ આટલી બધી ચર્ચાઓ થઈ રહી છે, તેના વિશે જ આ વિડીયોમાં વાત કરવી છે. નમસ્કાર, બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં આપની સાથે હું ભગવતી વિશાવડિયા. અમેરિકામાં કુખ્યાત યૌન અપરાધી જેફરી એપસ્ટીનનો મામલો ફરીથી ચર્ચામાં આવ્યો છે. અમેરિકી સંસદના હાઉસ ઓવરસાઇટ કમિટીમાં ડેમોક્રેટિક સાંસદોએ એપસ્ટીનની પ્રોપર્ટી સંલગ્ન અડસઠ નવી તસવીરો જાહેર કરતા ખળભળાટ મચ્યો હતો અને આ ખુલાસા એવા સમયે થયા છે કે જ્યારે અમેરિકી કાયદા અંતર્ગત ન્યાય વિભાગે પોતાની તપાસ સંલગ્ન અનક્લાસિફાઈડ ફાઇલો જાહેર કરવાની છે. ડેમોક્રેટ સાંસદો તરફથી જે તસવીરો જાહેર કરાઈ છે તેમાં અનેક એવી વિગતો સામે આવી છે જે ખૂબ ચોંકાવનારી છે. અમેરિકાના કુખ્યાત એપસ્ટીન સેક્સ સ્કેન્ડલ સંલગ્ન મામલે મોટો ખુલાસો થઈ શકે છે, કારણ કે એપસ્ટીન ફાઇલોના જે રિલીઝ થતા આ સ્કેન્ડલમાં સામેલ લોકોના નામ સામે પણ આવી શકે છે, કારણ કે ફોટા તો આવ્યા છે. એવું કહેવાય છે કે દુનિયાના મોટા મોટા બિઝનેસમેન અને નેતાઓના નામ આ ફાઇલોમાં છે. ફાઇલોમાં હજારો પેજના દસ્તાવેજ, પંચાણું હજાર તસવીર, બેંક રેકોર્ડ્સ સામેલ છે. ત્યારે સ્કેન્ડલ સંલગ્ન અડસઠ તસવીરો છે ગુરુવારે મોડી રાત્રે સામે આવી. આ તસવીરો અમેરિકી સંસદના હાઉસ ઓવરસાઇટ કમિટીના ડેમોક્રેટ સાંસદોએ રિલીઝ કરી, જેમાં અબજપતિ બિલ ગેટ્સ, ગૂગલ બનાવનારા Sergey Brin, filmmaker Woody Allen, philosopher Noam Chomsky અને ટ્રમ્પના પૂર્વ સલાહકાર સ્ટીવ બેનન જેવી હસ્તીઓ જોવા મળે છે. કેટલીક તસવીરોમાં એક મહિલાના શરીર પર કાળી શાહીથી લોલિતા પુસ્તકના વાક્યને લખેલું જોવા મળે છે. આ પુસ્તક એ બાર વર્ષની બાળકી પ્રત્યે એક વ્યક્તિના જુનૂન પર આધારિત છે. તસવીરોમાં મહિલાના શરીરના અલગ અલગ અંગો પર લાઈનો લખેલી જોવા મળે છે. આ ઉપરાંત અનેક મહિલાઓના ઓળખપત્ર પણ સામે આવ્યા છે, જેમાં નામ છુપાવ્યા છે પરંતુ દેશનો ઉલ્લેખ છે. આ ઓળખપત્ર રશિયા, મોરોક્કો, ઇટાલી, ચેક ગણરાજ્ય, દક્ષિણ આફ્રિકા, યુક્રેન, લિથુઆનિયા અને અન્ય એવા છે ઘણા દેશો તેની સાથે સંકળાયેલા હોવાનું સામે આવ્યું છે. કેટલીક તસવીરો એવી પણ છે જે મોડી રાતની ટેક્સ્ટ ચેટ જણાય છે, જેમાં કોઈ વ્યક્તિને એક હજાર ડોલરમાં છોકરી મોકલવાની વાત કરાય છે. આમ તો લગભગ પંચાણું હજાર ફોટોનો સંગ્રહ છે, જેમાં અડસઠ ફોટા બહાર આવ્યા છે. આ સમગ્ર ફોટા સંગ્રહ એપસ્ટીનની પ્રોપર્ટીથી હાઉસ ઓવરસાઇટ કમિટીને અપાયો હતો અને એક સ્ક્રીનશોટમાં ટેક્સ્ટ મેસેજ છે, જેમાં લખ્યું છે કે હું હાલ છોકરીઓ મોકલું છું. આ મેસેજ સાથે કોઈ કિશોરી સંલગ્ન જાણકારી પણ જોવા મળે છે. જો એ સ્પષ્ટ નથી કે મેસેજ કોણે મોકલ્યો ને કોને મોકલ્યો છે. તેમાં એક રશિયન છોકરીની કિંમત પણ ડોલરમાં જણાવવામાં આવી છે. કોની કોની તસવીરો છે તેની વાત કરીએ તો ગત અઠવાડિયે પણ ઓગણીસ તસવીરો બહાર પાડવામાં આવી, જેમાં વર્તમાન રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પની કેટલીક તસવીરો હતી. ટ્રમ્પ ત્યારે કહ્યું હતું કે એપ્સ્ટીનની સાથે દરેકનો ફોટો છે, એ કોઈ મોટી વાત નથી. નવી તસવીરોમાં માઇક્રોસોફ્ટના સહસંસ્થાપક બિલ ગેટ્સ, પ્રોફેસર અને રાજનૈતિક એક્ટિવિસ્ટ નોમ ચોમ્સ્કી અને ટ્રમ્પના પૂર્વ સલાહકાર સ્ટીવ બેનન પણ જોવા મળે છે. જો કે આ તમામના પ્રતિનિધિઓ તરફથી કોઈ પ્રતિક્રિયા હાલ સામે નથી આવી. ડેમોક્રેટ સાંસદોએ સ્પષ્ટ કર્યું છે કે આ તસવીરોમાં કોઈનું જોવા મળવું એ કોઈ ગુનાનું પ્રમાણ નથી. તેમનું કહેવું છે કે તસવીરો ફક્ત પારદર્શકતાના હેતુસર જાહેર કરાય છે. હાઉસ ઓવરસાઇટ કમિટીમાં ટોપના ડેમોક્રેટ સાંસદ રોબર્ટ ગાર્સિયાએ કહ્યું છે કે એપસ્ટીન ફાઇલ છે તે ટ્રાન્સપરન્સી એક્ટની સમયમર્યાદા નજીક આવી રહી છે અને આવામાં તસવીરોએ સવાલ ઉઠાવે છે કે ન્યાય વિભાગની પાસે આખરે શું છે. તેમણે વ્હાઇટ હાઉસ પર આ મામલાનો દબાવવાનો આરોપ લગાવતા ફાઇલો તરત જાહેર કરવાની માંગણી કરી, જ્યારે વ્હાઇટ હાઉસના પ્રવક્તાએ કહ્યું છે કે આ તસવીરોના જારી થવાથી કશું બદલાતું નથી. તેમના જણાવ્યા મુજબ રાષ્ટ્રપતિ ટ્રમ્પ પહેલેથી જ એપસ્ટીન ફાઇલમાં પારદર્શકતાની વાત કરી રહ્યા છે અને તેમની સરકાર આ દિશામાં કામ કરી ચૂકી છે. હવે તમને થશે કે આ એપસ્ટીન ફાઇલ શું છે, તેની પાછળ કહાની આખી શું છે, તેના વિશે વાત કરીએ તો બે હજાર પાંચમાં ફ્લોરિડામાં એક ચૌદ વર્ષની છોકરીની માતાએ પોલીસમાં ફરિયાદ કરી, જેમાં કહ્યું હતું કે એપ્સ્ટીનના આલિશાન ઘરમાં તેની પુત્રીને મસાજના બહાને બોલાવી હતી, પરંતુ ત્યાં પહોંચ્યા બાદ તેના પર સેક્સનું દબાણ કરવામાં આવ્યું. જ્યારે તે ઘરે પાછે ફરી તો માતા પિતાને આ વાત જણાવી, તેમણે તરત પોલીસમાં ફરિયાદ કરી. ત્યારે પહેલીવાર જેફરી એપસ્ટીન વિરુદ્ધ સત્તાવાર રીતે ફરિયાદ દાખલ થઈ. પોલીસ તપાસમાં સામે આવ્યું કે આ કોઈ એક મામલો નથી. ધીરે ધીરે પચાસ સગીરાની ઓળખ થઈ જેમણે એપસ્ટીન પર આવા જ આરોપ લગાવ્યા. પામ બીચ પોલીસ ડિપાર્ટમેન્ટે આ મામલાને ગંભીરતાથી લીધો અને એક મહિના સુધી તપાસ કરી અને પછી એપસ્ટીન વિરુદ્ધ ક્રિમિનલ તપાસ શરૂ થઈ. આ મામલાની તપાસમાં જાણવા મળ્યું કે એપસ્ટીન પાસે મેનહટન અને પામ બીચમાં શાનદાર વિલા છે. એપસ્ટીન અહીં હાઈ પ્રોફાઇલ પાર્ટીઓ કરતો હતો, જેમાં અનેક મોટી હસ્તીઓ સામેલ હતી. એપસ્ટીન પોતાના ખાનગી જેટ લોલિતા એક્સપ્રેસથી પાર્ટીઓમાં નાની ઉંમરની છોકરીઓને લાવતો અને આ છોકરીઓને પૈસા, દાગીનાની લાલચ અને ધમકીઓ આપીને મજબૂર કરાતી. તેમાં એપ્સ્ટીનની ગર્લફ્રેન્ડ અને પાર્ટનર ગિલસન મેક્સવેલ તેને સાથ આપતી. જો કે પ્રાથમિક તપાસ બાદ પણ એપ્સ્ટીનને લાંબા સમય સુધી જેલ થઈ નહીં. તેનો પ્રભાવ એટલો હતો કે બે હજાર આઠમાં તેને ફક્ત તેર મહિનાની સજા થઈ ને તે જેલમાંથી બહાર આવીને ફરી એ કામ કરી શકતો હતો.
વર્ષ બે હજાર નવમાં જેલમાંથી આવ્યા બાદ એપસ્ટીન લો પ્રોફાઇલ રહેવા લાગ્યો. બરાબર આઠ વર્ષ બાદ અમેરિકામાં પણ મીટુ મોમેન્ટ થઈ. અમેરિકી અખબાર ન્યુયોર્ક ટાઈમ્સે હોલિવૂડ પ્રોડ્યુસર હાર્વે વાઇન્સ્ટીન વિરુદ્ધ અનેક રિપોર્ટ છાપ્યા, જેમાં તેણે જણાવ્યું કે વાઇન્સ્ટીને દાયકાઓ સુધી અભિનેત્રીઓ, મોડલ્સ અને કર્મચારીઓનું શારીરિક શોષણ કર્યું. આ ઘટનાએ હડકંપ મચાવ્યો. એંશીથી વધુ મહિલાઓએ વાઇન્સ્ટીન છે તેના વિરુદ્ધ સોશિયલ મીડિયા પર મીટુના આરોપ લગાવ્યા, જેમાં એન્જેલિના જોલી, સલમા હાઇક, ઉમા થર્મન અને એસ્લે જુડ જેવા મોટા નામો હતા. ત્યારબાદ લાખો મહિલાઓએ સોશિયલ મીડિયા પર મીટુ લખીને પોતાના શોષણની કહાનીઓ શેર કરી, જેમાં વર્જિનિયા ગિફ્રે નામની યુવતી પણ હતી. વર્જિનિયા ગિફ્રે નામની યુવતીએ એપસ્ટીન વિરુદ્ધ અનેક ગંભીર દાવાઓ કર્યા. તેણે દાવો કર્યો છે કે તેની સાથે ત્રણ વર્ષ સુધી શારીરિક શોષણ થયું, ત્યારે લગભગ એંસી મહિલાઓએ ફરિયાદ કરી. હવે આ બધી વસ્તુમાં એ જોવાનું છે કે બે હજાર પચીસમાં ટ્રમ્પની બીજી ટર્મમાં કોંગ્રેસે Epstein File Transparency Act pass કર્યો, જે હેઠળ ઓગણીસ ડિસેમ્બર બે હજાર પચીસ સુધી જસ્ટિસ ડિપાર્ટમેન્ટે એપસ્ટીન સંલગ્ન તમામ સરકારી દસ્તાવેજ જાહેર કરવાના છે. એ વસ્તુ છે કે આજે એ તારીખે છે, લોકો એક કથિત ક્લાયન્ટ લિસ્ટની રાહ જોઈને બેઠા હતા, જેમાં એપસ્ટીનના કથિત યૌન અપરાધ નેટવર્કના ક્લાયન્ટ્સના નામ હોઈ શકે. જો કે એફબીઆઈએ કહ્યું હતું કે આવી કોઈ યાદી મળી જ નથી. હવે આખી ઘટના છે એ મહિલા શોષણ પર છે, ઘણા બધા ટ્રમ્પના પણ ફોટા છે, પરંતુ હવે એ જોવું રહ્યું કે આખી ઘટનામાં નવો વળાંક શું આવે છે. જેના ફોટા છે, ખરેખર એ વ્યક્તિઓએ કોઈ મહિલા સાથે એવી ઘટના કરી છે, સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કર્યું છે કે કેમ? આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અમને અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો B S nine T V news. નમસ્કાર.